તો આ તરફ ભાવનગરથી સમાચાર, જ્યાં ભાવનગરના પાલીતાણામાં ગૌવંશની હત્યા કરવામાં આવી છે. અજાણ્યા શખ્સે પથ્થરનો છૂટો ઘા મારીને હત્યા કરી હોવાની માહિતી સામે આવી છે. ગૌવંશની હત્યાની આ સમગ્ર ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ છે. ગૌવંશની હત્યાથી ગૌપ્રેમીઓમાં ભારે રોષ જોવા મળ્યો છે. અજાણ્યા શખ્સ સામે કાર્યવાહી કરવા માટે હાલ લોકોએ માંગણી કરી છે. દ્રશ્યો આપ ટીવી સ્ક્રીન પર જોઈ રહ્યા છો. સમગ્ર ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ છે. ભાવનગરથી આ સમાચાર સામે આવ્યા. ગૌવંશની હત્યાથી ગૌ પ્રેમીઓમાં પણ ભારે રોષ જોવા મળ્યો છે. અજાણ્યો શખ્સ સામે કાર્યવાહી કરવા માટે લોકોએ માંગણી કરી છે. પાલીતાણામાં ગૌવંશની હત્યા કરવામાં આવી છે અને આ દ્રશ્યો હાલ સીસીટીવી કેમેરામાં કેદ થયા છે. પોલીસે તેના આધારે તપાસ શરૂ કરી. સંવાદદાતા અલ્પેશ ઝાભી આપણી સાથે ફોન લાઈન પર જોડાયા છે. અલ્પેશ, ગૌવંશની હત્યા થઈ હોવાની માહિતી સામે આવી, શું વધુ વિગત?
જી લવલીન, ચોક્કસ જણાવી દઉં. વાત કરીએ તો ભાવનગર જિલ્લાના પાલીતાણા ખાતેનો એક વિડીયો છે જે હાલ સામે આવ્યો છે. ખાસ વાત કરીએ તો આ જે સીસીટીવી છે તે ત્રીસ મે ના દિવસના હોવાનું પ્રાથમિક સૂત્રોમાંથી જાણવા મળ્યું છે. જે સીસીટીવીમાં જોવા મળી રહ્યો છે તે મુજબ પાલીતાણાના જે કન્યા શાળા શોપિંગ સેન્ટર છે ત્યાં એક ગાય પોતાના બે વાછરડા સાથે ઊભી હોય અને એક શખ્સ તેની પાછળ પથ્થર લઈને પડ્યો હતો અને તે પથ્થર દ્વારા તે જે વાછરડું છે તેને માર મારવામાં આવતા આ જે વાછરડું છે તે ઘટના સ્થળે જ મૃત્યુ પામ્યું હતું. ખાસ વાત કરીએ તો જે પ્રકારે સીસીટીવીમાં જોવા મળી રહ્યું છે તે પ્રમાણે શખ્સ દ્વારા ગાય અને તેના બે વાછરડા છે તેને મારવા માટે આ પથ્થર ઉગામ્યો હતો અને પથ્થર મારતા જ તે વાછરડું છે તેનું મોત નીપજ્યું. સમગ્ર ઘટના છે તે સીસીટીવીમાં કેદ થઈ છે. ત્યારે આ ઘટનાને લઈને ગૌ પ્રેમીઓ અને જીવદયા પ્રેમીઓમાં રોષ ફેલાયો છે અને આ શખ્સ સામે કડક કાર્યવાહી કરવામાં આવે તેવી લોક માંગ ઉઠી છે.
બિલકુલ, આભાર સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ. તો આ જે સમગ્ર ઘટના બની તેના સીસીટીવી ફૂટેજ પણ સામે આવ્યા છે.